અને સમાચારમાં આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર ફરી એકવાર Surat થી આવી રહ્યા છે, જ્યાં વરઘોડામાં થયેલા પથ્થરમારા મામલે માથાકૂટ બાદ જે પથ્થરમારો થયો છે, તો સુરતમાં લગ્નના વરઘોડામાં ડુમસ નજીક આવેલા ભીમપોર ગામની આ ઘટના છે, જ્યાં બે ટોળા વચ્ચે પથ્થરમારો થયાની ઘટના સામે આવી છે. આપ આપના ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો, જ્યાં લગ્ન વરઘોડામાં માથાકૂટ બાદ પથ્થરમારો થયો છે. તો ડુમસ નજીક આવેલા ભીમપોર ગામની આ ઘટના છે, જ્યાં લગ્ન વરઘોડોમાં પથ્થરમારો થયાની ઘટના બની છે. અને આ માહિતી માટે ફરી એકવાર અમારા સંવાદદાતા આઝમ સાલે અમારી સાથે જોડાયા છે. જી આઝમ.
સુરતના જે ડુમસ વિસ્તાર, જે પોશ વિસ્તાર ગણવામાં આવતો હોય છે, ત્યાં ભીમપોર ગામ આવ્યું છે, જ્યાં વરઘોડા ને લઈને અને બેન્ડ વગાડનાર જે ઈસમ હતા તેના સાથે ઝઘડો થવાના કારણે બે મોહલ્લાના રહીશો સામસામે આવી ગયા હતા અને ત્યારબાદ જોત જોતામાં મામલો ભીચકાઈ ગયો હતો અને ભારે પથ્થરમારો થયો હતો. ઘટનાની જાણ થતા પ્રથમ તો પીસીઆર ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં અમુક અંશે પોલીસને પણ નુકસાન સામે નુકસાનનો ભોગ બનવાનું પડ્યું છે. ઉપરાંત હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને સમગ્ર મામલો થાળે પાડી દીધો છે. આ સમગ્ર ઘટનામાં એક મયુર નામના ઈસમ ઉપર શંકાની સોય ટાંકવામાં આવી રહી છે. ઉપરાંત જેના લગ્ન હતા તેમના દ્વારા પણ મયુર નામના શખ્સ ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે આ મૂળ જે ઝઘડો થયો છે તેમાં મયુર નામના શખ્સનું નામ ગણતરીમાં રાખવામાં આવ્યું છે. ઉપરાંત છૂટાછવાયા પથ્થરમારો ચાલુ રહેતા ત્યારબાદ ઉમરા પોલીસ સ્ટેશનની પણ પોલીસ બોલાવવામાં આવી હતી, પરંતુ હાલ એકંશે સમગ્ર ઘટના પોલીસના કાબુમાં આવી ગઈ છે. વક્તવ્ય.
જી આઝમ, સમગ્ર માહિતી માટે આપનો આભાર.